હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જતી ઇન્સ્ટન્ટ ચકરીની રેસીપી. આ ચકરી આજે આપણે લોટ બાફવાની ઝંઝટ વગર ચોખાના લોટમાંથી બનાવીશું. ઘણા લોકોની ચોખાની ચકરીમાં તેલ ભરાઈ રહે, તળતી વખતે તેલમાં છૂટી પડી જાય અથવા તો કડક બની જાય. પણ આજે હું તમારી સાથે ચકરી બનાવવા માટેના લોટ અને મસાલાનું પરફેક્ટ માપ અને એવી ટિપ્સ શેર કરીશ જેનાથી ચકરી તમારી પહેલી વારમાં જ પરફેક્ટ બનશે અને એટલી પોચી બનશે કે ઘરના વડીલો પણ સરળતાથી ખાઈ શકશે. તો હું છું નિરાલી અને નિરાલીઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે બે વાડકી મેં અત્યારે ચોખાનો લોટ લીધો છે અને બાઇન્ડિંગ માટે આપણે એમાં એક વાડકી ઘઉંનો લોટ પણ ઉમેરીશું અને વજનમાં અઢીસો ગ્રામ ચોખાનો અને સો ગ્રામ ઘઉંનો લોટ છે અને આટલા લોટથી પાંચસો ગ્રામ ચકરી બનશે. હવે ચકરીનો લોટ બાંધવા માટે આ બંને લોટને આપણે એક મોટા બોલમાં ટ્રાન્સફર કરી લઈએ અને બંને લોટને પહેલાં કોરા જ મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે એમાં સાઠ ગ્રામ જેટલું બટર ઉમેરવાનું છે. બટરની જગ્યાએ તમે ઘી પણ ઉમેરી શકો, પણ બટરથી રિઝલ્ટ વધારે સારું આવે છે. હવે આ બટરને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ અને જેમ આપણે લોટને મોઈએ એમ લોટના દરેક કણમાં બટર મળી જાય એ રીતે લોટને મિક્સ કરી લેવાનો છે. હવે બટરનું માપ પરફેક્ટ છે કે નહીં એ ચેક કરવા માટે આ રીતે લોટની હાથમાં મુઠ્ઠી વાળી જોવાની અને આ રીતે મુઠ્ઠી વળે એટલે બટરનું માપ આપણું પરફેક્ટ છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ, હાફ ટીસ્પૂન જેટલી હળદર, ચકરીના એકદમ સરસ કલર માટે એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને તીખાસ માટે એમાં એક ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લઈએ. અહીં મેં પાંચ લવિંગિયા મરચાં અને દોઢ ઇંચ જેટલા આદુની પેસ્ટ બનાવી છે. તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમારે પ્લસ માઇનસ કરી લેવાની. હવે આ બધા જ મસાલાને લોટ સાથે એકદમ સરસ મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરી લીધા પછી લોટ બાંધવા માટે અત્યારે મેં એક કપ છાશ લીધી છે. છાશ આપણે મોડી લેવાની છે, તો થોડી થોડી છાશ ઉમેરતા જઈશું અને ચકરી માટેનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈએ. એકસાથે બધી છાશ ના ઉમેરી દેતા થોડી થોડી ઉમેરીશું. આટલા લોટ માટે છાશનું આ માપ બિલકુલ પરફેક્ટ છે, પણ છાશની ક્વોન્ટિટીનો આધાર લોટની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે, એટલે ઘણીવાર એકાદ ટેબલ સ્પૂન જેટલી વધે પણ ખરી અથવા બીજી ઉમેરવી પણ પડે. લોટ આપણે વધારે કઠણ નથી બાંધવાનો, નહીં તો જ્યારે આપણે ચકરી બનાવીશું ને ત્યારે એ તૂટી જશે. તો ચકરી માટેનો લોટ મેં અત્યારે બાંધી લીધો છે અને તે આ રીતનો મીડિયમ સોફ્ટ છે અને આટલો લોટ બાંધવા માટે મેં એક કપ છાશનો ઉપયોગ કર્યો છે. હવે આ લોટમાંથી ચકરી બનાવવા માટે થોડો લોટ આપણે હાથ પર લઈ લઈશું અને બાકીના લોટને ઢાંકી દઈશું જેથી સુકાઈ ના જાય. હવે આ લોટને સંચામાં ભરવા માટે આપણે એનો ઓવલ શેપ આપી દઈશું. ત્યાર પછી ચકરીના મશીનમાં ચકરી બનાવવાની જારી મૂકી દઈશું અને મશીનમાં ફિટ કરી દઈએ. ત્યાર પછી મશીનની અંદરની સાઈડને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ અને તૈયાર કરેલા લોટને મશીનમાં મૂકી મશીનને બંધ કરી દઈએ.
હવે આ રીતનું ટાઈટ મશીન બંધ કર્યા પછી ચકરી પાડવા માટે અત્યારે મેં ચોપિંગ બોર્ડ લીધું છે. તમે બટર પેપર અથવા તો થાળીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે નીચા હાથે અંદરની સાઈડથી બહારની તરફ આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈને ચકરીનો શેપ આપી દઈએ. અને આ રીતે એક ચકરી તૈયાર થાય એટલે ચકરીના અંદરના અને બહારના છેડાને થોડું પ્રેસ કરીને ચકરીને સીલ કરી દઈએ. આમ કરવાથી ચકરીને તેલમાં તળતી વખતે ચકરી બિલકુલ તેલમાં ખુલશે નહીં. એ જ રીતે બાકીની ચકરીને પણ તૈયાર કરી લઈએ. તો આ રીતે બધી જ ચકરીને મેં તૈયાર કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે ફક્ત ત્રણ વાડકી લોટમાંથી કેટલી બધી ચકરી બનીને તૈયાર થઈ છે. તો ચકરીને તળવા માટે એને આ રીતે તવેથા પર લઈ લઈશું. તેલ એકદમ સરસ ગરમ થયેલું હોવું જોઈએ અને ચકરીને તમે જ્યારે તેલમાં તળવા મૂકો ને ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને એકાદ મિનિટ પછી ચકરી જ્યારે તરીને ઉપર આવી જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. કઢાઈમાં જેટલી સમાય એટલી ચકરી મૂકી દેવાની અને ચકરીને તેલમાં મૂક્યા પછી તરત જ નહીં હલાવવાની. એકાદ મિનિટ પછી ચકરી તરીને એની મેળે ઉપર આવી જાય ત્યાર પછી ચમચીથી એની સાઈડ ચેન્જ કરવાની. અહીં શરૂઆતમાં જો તમને એવું લાગે કે ચકરી એકબીજા સાથે ચોંટી ગઈ છે તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. જેમ જેમ એ તળાશે તેમ તેમ એની મેળે જે છૂટી પડી જશે. હવે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે અને ચકરી પણ તરીને ઉપર આવી ગઈ છે. તો હળવે હાથે એની સાઈડ ચેન્જ કરી લઈશું. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ચકરીને તળી લેવાની છે. આ ચકરીને મીડિયમ ફ્લેમ પર તળાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થશે. હવે ચારેક મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો ચકરી એકદમ સરસ ગોલ્ડન કલર સાથે તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો બસ તેલ નિતારી ચકરીને બહાર કાઢી લઈએ અને સેમ એ જ રીતે બાકીની બધી જ ચકરીને હું તળી લઈશ. તો ચકરી આપણી તળાઈને તૈયાર થઈ ગઈ છે અને જેટલી એ દેખાવમાં સરસ લાગે છે ને સ્વાદમાં પણ એટલી જ ટેસ્ટી છે અને ઘરના વડીલો પણ આરામથી ખાઈ શકે એટલી પોચી પણ બની છે. એક ચકરી તોડીને હું તમને બતાવું તો અવાજ પરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણી ચકરી કેટલી ક્રિસ્પી અને કુરકુરી બની છે. તો ફ્રેન્ડ્સ, આ દિવાળી પર તમે મારી આ રેસીપીથી આ રીતે ચકરી બનાવીને ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.